માણાવદર તાલુકાના મટીયાણા ગામે જૂની પરંપરા મુજબ પરંપરાગત રીતે હળ જીતવા માટેનો કાર્યક્રમ યોજાયો. જૂના સમયમાં રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ગામના ગેરૈયા અષાઢ, શ્રાવણ, ભાદરવો, આશો આ ચાર ઘડા લઈ અને વરસાદનો વર તારો કાઢે છે. વરસાદ કેવો થશે તેની પણ અટકળો ગામના વયવૃદ્ધ વ્યક્તિઓ કાઢે છે અને એક હળ બનાવી તે હળને જીતવા માટે ગેરૈયા માંગ દોડની સ્પર્ધા થાય છે અને જે જીતે તેને હળ આપી ગોળ ખવડાવી અને આ ખુશીના પ્રસંગને મનાવવામાં આવે છે. પરંતુ મટીયાણા ગામમાં આ પરંપરાને કાયમી માટે જીવંત રાખવા અને સંસ્કૃતિના વારસાને અવિરત ટકાવી રાખવા મટીયાણા ગામના દાનવીર ભામાશા કાનાભાઈ ભીમાભાઈ બોરખતરિયા ગામના યુવાનોને ચાર માંગથી ત્રણ ભાગ લેનાર યુવાનને અગિયારસો રૂપિયાનું ઇનામ અને વિજેતાને પાંચ હજાર એકસો રૂપિયાનું પ્રોત્સાહિત ઇનામ આપી ઢોલી બ્રાહ્મણ કુંભાર તમામને દાન આપી આ રક્ષાબંધનના પાવન હળ જીત સ્પર્ધાને સંસ્કૃતિનો વારસો બતાવી કાનાભાઈ ભીમાભાઈ બોરખતરિયાની આ પહેલને મટીયાણા ગામના સરપંચ રાજુભાઈ બોરખતરિયા અને ગ્રામજનોએ હર્ષ અને ઉલ્લાસથી વધાવી હતી.
પાછા મારી પાસે આવીને ઊભી જાય. ઓમ પ્રદક્ષિણાયામ અહીંયા આવીને ઊભી. પ્રદક્ષિણાયામ.